Audio Jungle.
આજરોજ જિલ્લા કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળો દાહોદ ખાતે સનરાઈઝ સ્કૂલમાં યોજાયો, જેમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના અધ્યક્ષ અને કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કલેક્ટર સાહેબ, વીડીઓ સાહેબ, ડીપીઓ સાહેબ, ડીઓ સાહેબ, દાહોદના ધારાસભ્ય, ગરબાડાના ધારાસભ્ય, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયા સાહેબ, જિલ્લા પ્રમુખ સુલતાનભાઈ કટારા, મહામંત્રી શ્રી, તમામ તાલુકાના ટીપીઓ શ્રીઓ, બીઆરસી સ્ત્રીઓ, શિક્ષક ભાઈઓ બહેનો, કૃતિમાં ભાગ લેનાર બાળ વૈજ્ઞાનિકો. આજના કાર્યક્રમમાં સંજેલી તાલુકામાંથી ભાગ લીધેલ કૃતિઓના સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષક તેમના પ્રમુખ રમેશભાઈ સેલોત અને મહામંત્રી દિનેશભાઈ ભુરિયા શ્રુતિની મુલાકાત લઈ બાળકોને અને શિક્ષકોને અભિનંદન પાઠવ્યા અને ભાગ લેનાર શાળાઓમાં કુમાર શાળા સંજેલી, કેળવડ, કેરોલા, કાવડાના મુવાડા, લવારા અને માંડલી પ્રાથમિક શાળા જિલ્લા કક્ષાએ ભાગ લીધો.